સૌરઠ નરપતિ દેવી શક્ત સરદાર, વીરતું છેલ્લા વાંચ જાય ને રાહલ તણા જુહાર, સિંધ મહીપતિ સુમરો દઈ ડારા દહીવાણ, કડવી મીટ મું પે પરાયણ આશક થઈ અહરાન. આ બધું એને.
આપણે મિત્રો આઝાદી મેળવી પણ બે તીર્થો આપણે ખોઈ બેઠા છીએ. એક ભગવાન શિવનું શયનધામ જેને કહેવાય એવું કૈલાસ, એ કૈલાસ આપણી પાસે નથી, એ ચીન ઠપકારી ગયું છે.
જ્યાં જોવું ત્યાં જોગ માયા, તું કાળી ને કલ્યાણી રે માં.
અને આ હિંગળાજ માતાનું સ્થાપન કર્યું એને આજે 15 વર્ષ થઈ ગયા.
બરાબર
અને આપણે પાકિસ્તાનથી જ્યોત લઈ આવ્યા છીએ, બલુચિસ્તાન.
બરાબર બરાબર.
11 જણા અમે ગયા હતા અને અખંડ જ્યોત લઈ આવ્યા છીએ ત્યાંથી.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ રોડ જે તમે જોઈ રહ્યા છો એ છે ધારી અમરેલી રોડ. આ રોડ ઉપર ધારીથી અમરેલી તરફ જતા 4 કિલોમીટરના અંતરે, 4-5 કિલોમીટરના અંતરે એક સુંદર તીર્થક્ષેત્ર આવેલું છે, હિંગળાજ ધામ. આમ તો હિંગળાજ માતાનું મંદિર પાકિસ્તાન બલુચિસ્તાનમાં આવેલું છે, જ્યાં માતાજીને નિરંજન નિરાકાર રૂપે પૂજવામાં આવે છે. પરંતુ અહીં આ ધારીની બાજુમાં આવેલું હિંગળાજ ધામ, હિંગળાજ મંદિર છે, ત્યાંથી માતાજીની જ્યોત અહીં લાવવામાં આવી છે અને જ્યોત સ્વરૂપે એમના પ્રતીક રૂપે અહીં એક સુંદર સરસ મંદિર બનાવવામાં આવ્યું છે. પ્રકૃતિને ખોળે નિસર્ગની વચ્ચે ખૂબ સરસ રમણીય ક્ષેત્ર છે આ હિંગળાજ ધામ. ખૂબ સરસ મંદિર છે. અહીં તમે જુઓ, ધારીથી અમરેલી તરફ જતા 5 કિલોમીટરના અંતરે આ એક બોર્ડ લગાવવામાં આવ્યું છે, હિંગળાજ ધામ. અને અહીંથી આ રસ્તો, જો આ જે રસ્તો છે એ મંદિર તરફ જઈ રહ્યો છે. અને અહીંથી હું તમને બતાવીશ. જો મિત્રો, આ પાછળ બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો હિંગળાજ માતાનું મંદિર છે. એ આપણી લોકકથા, લોકવાર્તામાં સ્વર્ગીય શ્રી kanajibhutabarot એની રા નવઘણની જે લોકવાર્તા છે એમાં એક કથા આવે છે કે hinglajmaa છે એનો અવતાર હતા વરુડિયાઈ. વરુડીમાં કે જેણે 9 લાખ ઘોડે જ્યારે રા નવઘણ બેન જાહલની વારે ચડ્યા સિંધમાં, ત્યારે વરુડિયાએ એમને 9 લાખ ઘોડેસવારો સહિત જમાડ્યા હતા રા નવઘણને. અને એ વરુડિયાએ એટલે કે વરુડીમાં હિંગળાજનો અવતાર હતા. એની એક નાનકડી કથા આ લોકવાર્તામાં, રા નવઘણની લોકવાર્તામાં જ સ્વર્ગીય શ્રી kanjibhutabarot, જે વાતુનો વડલો, વાર્તાનો વડલો કહેવાય છે, એણે ટૂંકમાં કીધી છે વરુડીના પ્રાગટ્યની કથા. કે વરુડીમાં જે હતા એના પિતા હાંખડો ગઢવી એ રા ડિયાસના ઉમરાવ હતા, અમીર હતા અને એ નિસંતાન હતા. એમણે હિંગળાજ પરસવા, પહેલાં આપણે અહીં 18 વરણ આપણા સૌરાષ્ટ્રમાંથી હિંગળાજ પરસવા જતા. એટલે એ હિંગળાજ પરસવા જ્યારે જાય છે બલુચિસ્તાન પાકિસ્તાનમાં માતાજીના દર્શન કરવા માટે, ત્યારે ત્યાં માંગણી કરે છે સંતાનની કે માં મને સંતાન દે. ત્યારે હિંગળાજ પોતે પ્રગટ થઈ અને એને કહે છે કે દીકરો જોઈશ કે દીકરી? ત્યારે હાંખડો ગઢવી કહે છે કે ના, મારે દીકરી અને એ તારા જેવી. ત્યારે માતાજી કહે છે કે મારા જેવી તો હું છું, બીજી એકે નથી. તો કે તું આવ મારે ત્યાં. ત્યારે માતાજી એને કહે છે કે હું આવીશ પણ તું મને ઓળખીશ નહીં. અરે માં, તને ન ઓળખો એવું બને? પછી વરદાન રૂપે hinglajmaa હાંખડા ગઢવીને ત્યાં વરુડિયા રૂપે પ્રગટ થાય છે. એ આખી કથા શ્રી kanjibhutabarotે એની લોકવાર્તામાં કીધી છે. એ ટૂંકમાં આપણે આ નિસર્ગના નજારાની સાથોસાથ થોડી વાર માટે માણીએ.
નવઘણ સૌર નરપતિ દેવી શક્તિ સરદાર, વીરતું છેલ્લા વાંચ જાય ને રાહલ તણા જુહાર, સિંધ મહીપતિ સુમરો દઈ ડારા દહીવાણ, કડવી મીટ મું પે પરાયણ, આશક થઈ અહરાણ. આ બધું એને વાંચ્યું. વરુડી અવતરે હિંગળાજનો અવતાર. વરુડીના બાપનું નામ સાંકડો ગઢવી હતું. હિંગળાજ પરસવા ગયા. હિંગળાજ અત્યારે પાકિસ્તાનમાં ગયું છે. hinglajmaa ને મૂર્તિ નથી, માને નિરંજન નિરાકાર તરીકે પૂજાય છે. ન્યા જઈ હાંખડો ગઢવી ગેલ, તઈ માં હું વાંજ્યો છું, મને સંતાન દે. સ્થાનકમાંથી અવાજ થાય છે કે દીકરો જોઈશ કે દીકરી? કે ના, મારે દીકરી, અને એ તારા જેવી. હિંગળાજે કહ્યું કે મારા જેવી હું છું, બીજી કોઈ નથી. તો તું આવ મારે ન્યા. કે તું મને ઓળખાય નહીં. અરે મોળી માં, જોગ માયા મારે ઘેરે જન્મે અને હું કાંઈ ન વર્તા ઈ બને? ભલે આવે.
સાંકડો ગઢવી જુનાગઢના રાના અમીર હતા. એના બે ઠેકાણા બતાવે છે. કોઈ કે છે કે મોરબી પંથકમાં ખોડનો નેહ છે ન્યા રહેતા, અને બીજું અમરેલી પાસે વરુડી ગામ છે ન્યા પણ આઈનો નેહ ને સાંકડોજી રહેતા. ન્યાય વરુડી આઈનું સ્થાનક છે અહીંયા આપણે અમરેલી પાસે. એવા બે મત છે, ગમે ન્યા હોય, પણ હું તો વાત કહું છું. સાંકડો ગઢવી જુનાગઢ હતા અને અહીંયા એમના ઘરવાળાને દીકરી અવતરી, પણ કદરૂપી અવતરી, કાળી બો, નાનું રૂપ અને બે લોઢાના દાંત બારા નીકળી ગયેલ ને કપાળમાં સિંદૂરનું તરહું વીરુ. જો કોઈ ભાળ્યું હોય તો ભાળીને ભેથી મરી જાય, આવા કદરૂપા અવતર્યા. એટલે સુયાણીએ જાણ્યું કે આ છોડીને શું કરવી, એટલે વાડામાં દાટી દીધા, ભોમાં ભંડારી દીધા. આઈને જન્મ થતા હુયાણીના કહેવાથી એ સપનામાં આવ્યા, જુનાગઢ સાંકડો છે ત્યાં, હું તારે ઘરે આવી પણ મને દાટી દીધી, કોઈ ઓળખી ગયું નહીં. સાંકડો ઘરે આવ્યા, તપાસ કરી, એટલે બધાએ કહ્યું કે આપા અમારા આઈને કહુવાવટ થઈ ગઈ. નહીં, ક્યાં છે હુયાણી? બોલાવી, બાઈ શું છે? ચારણને પ્રસવ તો થયો ને, સંતાન તો આવ્યું ને? કે દીકરી આવી પણ બહુ કદરૂપી હતી, એટલે દેવ ધ્રુજવા મંડી ઓલી હુયાણી. સતવાદી હતો પેલો તો, કે પણ અમે દાટી દીધી છે. ક્યાં? કે વાડામાં. હાલ. એ ભંડાર્યા હતા એમાંથી ઉકેરીને કાઢ્યા ઈ વરુડી.
તો મિત્રો, હું અહીં મંદિરે શ્રી હિંગળાજ માતાજીના મંદિરે પહોંચી ગયો છું. આમ તો હિંગળાજ માતાજીનું જે મંદિર છે, મોટું મંદિર, એ પાકિસ્તાન બલુચિસ્તાનમાં આવેલું છે. પરંતુ એમના પ્રતીક સમૂહ અહીં જેમની જ્યોત લઈ આવવામાં આવી છે, અહીંના જે બાપુ છે એ ત્યાંથી એમની જ્યોત અહીં લઈ આવ્યા છે અને એમના પ્રતીક સમૂહ આ હિંગળાજ માતાજીનું મંદિર અહીં એમની સ્થાપના કરેલી છે. આપણે મિત્રો આઝાદી મેળવી પણ બે તીર્થો આપણે ખોઈ બેઠા છીએ. એક ભગવાન શિવનું શયનધામ જેને કહેવાય એવું કૈલાસ, એ કૈલાસ આપણી પાસે નથી, એ ચીન ઠપકારી ગયું છે. અને બીજું માતા હિંગળાજ, જેનું મંદિર પાકિસ્તાન પાસે બલુચિસ્તાનમાં છે. એટલે આ બે મહાન તીર્થો આપણે ગુમાવી દીધા છે. એમના દર્શન કરવા માટે આપણે બીજા દેશમાં જવું પડે છે. એ તીર્થો અત્યારે ભારત દેશમાં નથી. તો એ હિંગળાજ માતાજીનું મંદિર એના પ્રતીક સમય, જો કે હિંગળાજ ત્યાં બલુચિસ્તાનમાં માતાજીને મૂર્તિ નથી, માને નિરંજન નિરાકાર રૂપે પૂજવામાં આવે છે. પરંતુ આપણે મૂર્તિ પૂજક ભારતીયો એમના પ્રતીક સમી મૂર્તિ એની પૂજા કરીએ છીએ અને એનું એક સુંદર મજાનું મંદિર અહીં આ જગ્યાએ આવેલું છે, જેના હું તમને હવે દર્શન કરાવું.
તું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
બરોબર તમે દીવાબત્તી કરાવો.
યુગમાં જાણી હો માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
તું તો ભસ્માસુર હણનારી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. તું તો ભસ્માસુર હણનારી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. તું
તો મિત્રો જુઓ, આ છે એ પ્રાગટ્ય જ્યોત, જે પાકિસ્તાન બલુચિસ્તાનમાં હિંગળાજ માતાજીનું જે મૂળ મંદિર છે, માતાજીનું જે મૂળ સ્થાન છે, ત્યાંથી અહીં લઈ આવવામાં આવી છે. આ એક જ્યોત છે.
ખોડિયાર છે જોગ માયા મામણિયાની, ખોડિયાર છે જોગ માયા. ખોડિયાર છે જોગ માયા મામણિયાની, ખોડિયાર છે જોગ માયા.
શિવ સમાન દાન.
तार नहीं विपत विदारन हाथ, लजा मोरी तुम राखियो नंदिनी के असवार। हर शंकर तेरी जटा में भाती है गंग धारा, भोले तेरी जटा में बहती है गंग धारा। क्योंकि काली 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 घटा के अंदर जिम जामिनी उजारा। गले रूंढ माल राजे शशि भाल चंद्र राजे, गले रूंढ माल राजे शशि भाल चंद्र राजे। ओ तो डमरू निनाद बाजे, कर्म त्रिशूल भारा।
hinglajmataનું મંદિર છે અમારું અહીંયા ત્યાં.
હમ હમ હમ
અહીંયા બહુ લીલું છમ રહે છે ચોમાસામાં.
હમ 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 હમ
તમે લોકો આવો દર્શન કરવા.
તો મિત્રો, હિંગળાજ માતાજીનું મંદિર જે બલુચિસ્તાન પાકિસ્તાનમાં મૂળ મંદિર એનું, જે hinglaj mataji ત્યાં નિરંજન નિરાકાર સ્વરૂપે પૂજાય છે, એમની જ્યોત અહીં લાવી અને એમના પ્રતીક સમી મૂર્તિની સ્થાપના કરી અને આ હિંગળાજ માતાજીનું મંદિર અહીં સ્થાપિત કરવામાં આવ્યું છે. એ મંદિરના મહંત ગણપત બાપુ અને પ્રવીણ બાપુ એ અહીં અત્યારે આ જગ્યાનો વહીવટ સંભાળે છે. આપણે એમની પાસેથી જ આ બધી માહિતી લઈએ કે આ મંદિર, હિંગળાજ માતાજીનું મંદિર અહીં કેમ છે, કઈ રીતે એની સ્થાપના કરવામાં આવી, કેટલા વર્ષો થયા, એ બધી માહિતી આપણે એમને પૂછીએ.
જગ્યાનું એવું છે ભાઈ, આ jay mataji, આ જગ્યા 30-35 વર્ષ જૂની છે અને પ્રાઇવેટ છે.
બરાબર.
કોઈ સંસ્થા એવી કાંઈ છે નહીં.
હમ હમ હમ
અને આ હિંગળાજ માતાનું સ્થાપન કર્યું એને આજે 15 વર્ષ થઈ ગયા.
બરાબર.
અને આપણે પાકિસ્તાનથી જ્યોત લઈ આવ્યા છીએ, બલુચિસ્તાન.
બરાબર.
11 જણા અમે ગયા હતા અને અખંડ જ્યોત લઈ આવ્યા છીએ ત્યાંથી.
બરાબર.
અને અહીંયા બાબુગીરી બાપુની દયાથી અહીંયા સ્થાપના કરી અને આજે 20 વર્ષ થયા એને અખંડ જ્યોત અહીં મળે છે.
હમ હમ બરાબર બરાબર.
એટલે આ એવું છે, પાકિસ્તાનથી લઈ આવ્યા છે. અને આ જગ્યા એ વિશે અને અહીં બહાર જ્યોતિષલિંગનું મંદિર છે.
હા તો
પછી આ શ્રાવણ મહિનામાં અમે પાર્થેશ્વર દાદાની પૂજા કરવી છે.
હમ હમ
દરરોજની 500 લિંગ બનાવી છે ભગવાનની, અને દરરોજની દરરોજ એનું પાછું વિસર્જન કરવાનું.
વાહ, સરસ.
અને દરરોજ સવારમાં પાછી નવી બનાવવાની ગણપતિ, પછી સમજો ને પોઠીઓ, નંદી, એ બધું અમે વ્યવસ્થિત બનાવી અને પાછું એને વિસર્જન કરવું, દરરોજનું દરરોજ બનાવવું, દરરોજનું દરરોજ કરવું, આવું બધું છે આ ભગવાનની દયાથી.
અરે વાહ. હમ હમ હમ. અને બાપુ, અહીંયા તમે કીધું પ્રાઇવેટ જગ્યા છે, એટલે કોઈ આ
આવું આ કોઈ સંસ્થા કઈ નથી સમજો, કે આ ટ્રસ્ટ નથી સમજો, અમારું પોતાની જ પ્રાઇવેટ જગ્યા, પણ અહીંયા ખુલ્લું છે.
સંસ્થા કી નથી, ટ્રસ્ટ નથી,
કોઈ પણ માણસ ગમે ત્યારે આવી શકે.
ખુલ્લું જાહેર છે. વાહ, સરસ. બસ એ જ મારે પૂછવું.
અહીંયા ભૂખ્યો કોઈ દિવસ કોઈ માણસ જાતો નથી સમજો.
વાહ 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 ભાઈ વાહ.
અન્ન ક્ષેત્ર પણ હાલે છે, જે આવ્યો ગમે તેણે આવ્યો એને ક્યાંક ને ક્યાંક મળી જાય.
હમ બરાબર.
ભૂખ્યો માણસ અહીંથી કોઈ દિવસ જાતો નથી. અને બાકીના બધા સેવકો જે છે કાંઈ ને કાંઈ દેતા હોય, બાકી માતાજી ચલાવે છે.
હમ હમ વાહ, સરસ સરસ.
બરાબર.
અને બીજા બાપુ છે. બાપુ, તમે પણ કંઈક કહેવા માંગશો આ જગ્યા વિશે?
જ્યાં બાપુ કીધું એ સત્ય જ બોલ્યા છે, બરાબર છે.
હમ બરાબર બરાબર.
એ બોલ્યો એ જ મારે બોલવાનું હતું, બીજું તો કઈ.
હમ હમ હમ
આ જો આ જે ઓરડા બનાવ્યા, આ મારા હાડુભાઈ છે, કિશોર પરી છે.
બરાબર. વાહ
એણે આ માતાજીના નામ ઉપર સમજો ને 4 રૂમ બનાવી દીધા ફર્સ્ટ ક્લાસ.
વાહ.
અને અમારે ગોસ્વામી ઘનશ્યામભાઈ કરીને છે જીથુડીવાળા, હાલ મુંબઈ છે, હું પણ હાલ મુંબઈ છું.
બરાબર બરાબર.
એમણે આ માતાજી હિંગળાજમાનું મંદિર બનાવી દીધું અને અમે લોકો ત્યાંથી આ જ્યોત લઈ આવ્યા.
બરાબર. અને અહીં
અને આ ઓલા ભાઈ અહીં બહાર જ્યોતિષલિંગનું મંદિર છે.
હા, તો મેં એનું પણ આખો વિડીયો બનાવ્યો.
હા હા.
બસ, સરસ.